તો મિત્રો, અત્યારે સવારના સમાચાર એવા આવી રહ્યા છે કે ઠાકોર ફેમિલીમાં શોકનો માહોલ જમાઈ રહ્યો છે. મિત્રો, ઠાકોર ફેમિલીમાંથી આવતા એવા કરણજી ઠાકોરનું ગાંધીનગરથી કેદારનાથ જતા એક્સિડન્ટ થયું, દુઃખદ અવસાન થયું છે. તો મિત્રો, તેમનો વીડિયો જોઈ શકો છો. મિત્રો, ગુજરાતમાં ધૂમ મચાવનાર એવા ઠાકોર ફેમિલીમાંથી તેમના જમાઈ એવા કરણજી ઠાકોરનું અત્યારે એક્સિડન્ટ થયું છે. તો મિત્રો, આ તેમનો વચમાં જતો આ વીડિયો જોઈ શકો છો. એક્સિડન્ટની તેમની કાર અત્યારે પાણીમાં જતી રહી છે. તો મિત્રો, તેમનું દુઃખદ અવસાન, ચાર લોકોના મોત થયા છે. ગંભીર અવસ્થામાં તેમની ગાડી અત્યારે બ્રિજમાંથી નીચે પડતા ચાર લોકોના મોત થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, ક્રેન દ્વારા ગાડી ઉચકવામાં આવી રહી છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.